નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક નવા અભ્યાસમાં ખુલાસો થયો છે કે જે લોકો રાત્રે મોડી રાત સુધી જાગતા રહે છે તેઓને સવારે વહેલા જાગતા લોકો કરતાં ટાઈપ બે ડાયાબિટીસ થવાનું જોખમ સેતાલીસ ટકા વધુ હોય છે. વહેલા સૂવું અને સવારે વહેલા ઉઠવું એ સ્વાસ્થ્ય પ્રધાન ત્યારે આદતોમાં ગણાય છે, પરંતુ આજકાલ લોકો મોડી રાત સુધી જાગતા રહે છે. જેવું જો કે જોવામાં આવે તો મોબાઈલને લોકોને રાત સુધી ઊંઘ ઓછી કરી દીધી છે, પરંતુ મોડી સુધી સૂવાની આ આદત તમને ડાયાબિટીસ ટાઈપ ટુનો શિકાર બનાવી શકે છે. તાજેતરમાં હાથ ધરાયેલા એક નવા અભ્યાસમાં જણાવ્યું છે કે જે લોકો મોડી રાત સુધી જાગતા રહે છે તેમને અન્ય લોકો કરતાં ટાઈપ ટુ ડાયાબિટીસ થવાનું જોખમ સેતાલીસ ટકા વધુ હોય છે. નેધરલેન્ડમાં હાથ ધરવામાં આવેલા અભ્યાસમાં વધુ વજન ધરાવતા પાંચ હજાર લોકોને સામેલ કરવામાં આવ્યા હતા. જો કે આ લોકો ત્રણ ભાગમાં વહેંચાયેલા હતા. પ્રથમ જેઓ વહેલા જાગે છે અને બીજું જેઓ સરેરાશ સમય જાગે છે અને ત્રીજું જેઓ મોડીથી જાગે છે. ત્યારે મિત્રો, તેમને જણાવી દઈએ કે આ અભ્યાસના તારણો યુરોપિયન યુનિયનની બેઠકમાં પણ બતાવવામાં આવે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.